ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
રોટલો કેમ રળવો તે નહીં, પણ દરેક કોળિયાને વધુ મીઠો કેમ બનાવવાનો તેની કેળવણી આપવાનું કામ ગુરુનું છે. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સાક્ષાત્કારની અનુભૂતિ, સત્ય વાતની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજાની સ્થિરતા શાંતાક્રુઝ હતી. ગુરુવારના મંગળ દિવસે પૂજ્ય બાપજી દાદાનું મંત્ર અનુષ્ઠાન ગોઠવાયું હતું. ખૂબ ઉલ્લાસમય વાતાવરણમાં આખું અનુષ્ઠાન સંપૂર્ણતાને પામ્યું. મોટા ભાગના ભક્તોને પ્રથમવાર સદગુરુના ભીતરની ઓળખાણ મળી રહી હતી અને એ લોકોત્તર ઓળખને પામી ભક્તોના ભીતર ભીના ભીના થઈ ગયા હતા. એક ભાવુક પરિવારે બહુ ભાવોલ્લાસ સાથે ભીતરથી આખી વાતને માણી હતી. પરમાત્માની કૃપાથી અને પૂર્વકૃત પુણ્યના યોગે જીવનમાં સામગ્રી અને સુવિધાની કોઈ કમી ન હતી. સમૃદ્ધિની છોડો વચ્ચે જીવન જીવાતું હતું. એક નાનકડી તકલીફ એમના જીવનમાં બૂટમાં પેસી ગયેલી કાંકરી જેવી હતી કે જે જીવનયાત્રાનો આનંદ વિખેરી નાખતી હતી. ગુરુવારના મંત્ર અનુષ્ઠાનમાં શ્રાવિકા હાજર હતા, શ્રાવક ગેરહાજર હતા. અનુષ્ઠાન બાદ શ્રાવકની આગળ અનુષ્ઠાનના આનંદ વર્ણવતા શ્રાવિકાએ જણાવ્યું કે અનુષ્ઠાન ભલે ચૂકી ગયા, પણ પૂજ્ય બાપજી દાદાની પ્રભાવિક મૂર્તિ ઉપાશ્રયમાં જ બિરાજમાન છે. ભગવાનના દર્શન કરવા જિનાલય જાઓ ત્યારે ઉપાશ્રયમાં જઈને પૂજ્ય બાપજી દાદાના પણ દર્શનનો લાભ લઈ લેજો. પૂજ્ય ગુરુદેવના શ્રી મુખે પૂજ્ય બાપજી દાદાની વાતો સાંભળતા સાંભળતા હું તો આભી જ બની ગઈ. આવા મહાપુરુષની આજ સુધી આપણને ઓળખાણ કેમ ન થઈ તે પ્રશ્ન છે. શ્રાવિકાએ જણાવ્યા અનુસાર શ્રાવક પૂજ્ય બાપજી દાદાના દર્શન કરી આવ્યા. ભક્તિભાવે પૂજ્ય બાપજી દાદાના પ્રભાવિક મંત્રનો જાપ પણ ત્યાં કર્યો. આખા દિવસ દરમિયાન મનમાં પૂજ્ય બાપજી દાદા રમતા રહ્યા. ખબર ન પડી કે એવું અનેરું કામણ પૂજ્ય બાપજી દાદાનું ચિત્તતંત્રમાં દિવસ દરમિયાન છવાયેલું રહ્યું કે પોતાની માનસિક ભૂમિકાથી શ્રાવક પોતે જ આશ્ચર્યચકિત હતા.
એક દિવસમાં લાખો રૂપિયાના સફળ સોદા પણ કર્યા હતા. પણ આવી રીતે એક ઘટના આખા દિવસ મનમાં રમતી રહે તેવું બન્યું ન હતું. રાતના સમયે પોતાના શયનકક્ષમાં સૂતા પહેલા પૂજ્ય બાપજી દાદાને યાદ કર્યા અને ભાવવંદન કરીને નિદ્રાધીન થયા. વહેલી સવારે પૂજ્ય બાપજી દાદા સપનામાં હાજર થઈ ગયા. ગઈકાલે આખા દિવસ દરમિયાન ભીતરમાં જેમનું સાનિધ્ય અનુભવ્યું હતું તેમને પોતાની સામે જોઈને શ્રાવક તો અત્યંત ભાવુક થઈ ગયા. બે હાથ જોડીને પૂજ્ય દાદા સન્મુખ ઊભા રહ્યા હતા. ત્યારે સસ્મિત વદને ભક્તની પરીક્ષા લેતા હોય તેમ પૂજ્ય બાપજી દાદા બોલ્યા, બોલ, તારે કેટલા રૂપિયા જોઈએ છે? શ્રાવકે સવિનય ભાવે જણાવ્યું, દાદા, ઢગલો રૂપિયા મારી પાસે છે, મારે રૂપિયા જોઈતા નથી. પૂજ્ય દાદાએ પુનઃ પ્રશ્ન કર્યો, તો બોલ, તારે શું જોઈએ છે? સંકોચ સાથે શ્રાવકે જણાવ્યું, દાદા, મોટી બે દીકરીનો સરસ પરિવારમાં ભળી ચૂકી છે, નાની દીકરીનું બાકી છે. ઘર પરિવારને અનુકૂળ પાત્ર મળતું નથી. છેલ્લા ઘણા સમયથી આ વાતનું ટેન્શન રહે છે. નાની દીકરી મોટી બની રહી છે અને સમસ્યા મસમોટી સર્જાઈ ગઈ છે. આપના શ્રી ચરણોમાં પ્રાર્થના છે કે આપના પ્રભાવે દીકરીનું ગોઠવાઈ જાય તો અમે નિશ્ચિંત મને આરાધના કરી શકીએ. પૂજ્ય દાદાએ જણાવ્યું કે મારો જાપ ચાલુ કરી દે, બધું યોગ્ય થશે. શ્રાવકે બહુમાન ભાવે પૂજ્ય દાદાની આજ્ઞા આશીર્વાદ રૂપે વધાવી લીધી. બીજે દિવસે એમના ઘરે પૂજ્ય પન્યાશ્રી રાજરત્ન વિજયજી મહારાજ સાહેબના શિષ્ય વહોરવા પધાર્યા. ત્યારે તે ભાગ્યશાળીએ પોતાને થયેલા અનુભવની વાત જણાવી. સાધુ ભગવંતે જણાવ્યું કે પૂજ્ય બાપજી દાદાનો મંત્ર જાપ ખૂબ પ્રભાવશાળી છે, શ્રદ્ધા ભાવે એની ઉપાસના કરજો. શ્રાવક બોલ્યા, સાહેબજી, આપ અત્રે વહોરવા પધાર્યા ત્યારે પણ જાપ ચાલુ જ હતા. પૂજ્ય બાપજી દાદા જેવા સમર્થ યોગી પુરુષ મહાપુરુષે મારા જેવા સામાન્ય વ્યક્તિને દર્શન આપ્યા હોય અને સ્વયં આજ્ઞા કરી હોય તો તેનું પાલન ભક્તિભાવે થાય જ, તેમાં કોઈ શંકાને સ્થાન નથી જ. પૂજ્ય બાપજી દાદા કેવા કેવા સ્વરૂપે ભક્તોની કાળજી લઈ રહ્યા છે તેની ભગવાન જાણે, કોને ખબર હશે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.